નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે નવમો અધ્યાય સમાપ્ત કર્યો. હવે આપણે દસમો વિભૂતિ યોગ નામનો અધ્યાય શરૂ કરીએ છીએ. વિભૂતિ શું છે એ આપણે પહેલાં જાણી લઈએ, પછી એ પહેલાં આપણે ભગવાને જે કહ્યું છે એનો સાર પણ જોઈ લઈએ. ભગવાને સાતમા અધ્યાયમાં વાસુદેવ સર્વમિતિ કહ્યું. સર્વમિતિ કહ્યું એટલે એની અંદર જડ ચેતન બધું જ આવી ગયું. તો આ જે કંઈ છે એ બધું વાસુદેવ રૂપ છે. તો અને ભગવાને નવમા અધ્યાયમાં એમ કહ્યું કે સર્વસ્વ હું સર્વમાં છું અને સર્વસ્વ મારામાં છે. હું એમનામાં નથી અને એ બધા મારામાં નથી. એનો અર્થ, બંનેનો અર્થ એક જ થયો કે ભગવાનથી અન્ય કોઈ વસ્તુ કે પ્રાણી નથી. ભગવાન એક જ સત્ય છે. ભગવાન હવે આ દસમા અધ્યાયમાં એમ કહે છે કે પ્રાણીઓના આદિમાં, મધ્યમાં અને અંતમાં પણ હું છું. આપણે એક ઉદાહરણ તરીકે એને સમજીએ કે માટીના જેટલા પણ વાસણો કે સાધનો છે તે શરૂઆતમાં માટી જ છે, અત્યારે પણ માટીરૂપ છે અને અંતે પણ એ માટીરૂપ જ રહેવાના છે. તો માટી એ ઘડાનું આદિ કારણ બની ગયું. બધા જે ઘડાઓ છે, માટીના સાધનો છે કે ઘડાઓ છે, એ બધાનું આદિ કારણ માટી છે. હવે માટી ઘડા રૂપે ભાસે છે. તો સિદ્ધાંત એ છે કે જે અવિકારી અવિનાશી વસ્તુ છે તે જ વિકારી વિનાશી વસ્તુ રૂપે ભાસે છે. આપણે એને પ્રગટ થાય છે એમ કહી શકીએ. ઘડાનું વાસ્તવિક અસ્તિત્વ નથી, માટીનું અસ્તિત્વ ઘડાના અસ્તિત્વ તરીકે દેખાય છે. એવી રીતે પરમાત્મા જ્યારે આદિમાં છે, મધ્યમાં છે, અંતમાં છે, તો જગતમાં જે કંઈ દેખાય છે, ઇન્ક્લુડિંગ ભગવાન જે હવે પછી દસમા અધ્યાયમાં ગણાવવાના છે, તે વિભૂતિઓ પણ ભગવાનનું જ રૂપ છે.
ભગવાન બીજા બધા જે આપણે માટીનું ઉદાહરણ લઈએ કે સોનાનું ઉદાહરણ, એ બધામાં તો કારણ આદિ કારણ જે હોય છે એનું પણ કોઈ બીજું કારણ હોય છે. જેમ કે માટી છે તો એનું કારણ પૃથ્વી છે, મેટર છે. પણ ભગવાન તો એમ કહે છે કે હું એક જ અજન્મા અવિકારી અવિનાશી કારણ રૂપે છું આ વિનાશી વિકારી જગતના. બીજું આખી સૃષ્ટિમાં પરમાત્મા એટલે કે ચૈતન્ય તત્વ સિવાય બધું જ વિકારી વિનાશી છે. ભગવાન હવે એમ કહે છે, ભગવાને સાતમા અધ્યાયની શરૂઆતમાં આપણને કહ્યું હતું કે ચૈતન્યરૂપ પરાપ્રકૃતિ અને જળ મટીરિયલ રૂપ અપરા પ્રકૃતિ બંને મારી છે. અર્થાત હું જ ચૈતન્યરૂપ પણ છું અને હું જ જળ મેટર રૂપ પણ છું. તો હવે આપણે એક થિયરી જોઈએ. જે લોકો એમ કહે છે કે ભગવાને જગતને રચ્યું તો એ કેવી રીતે બને? આપણે એક વસ્તુ જોઈએ કે સુતારને જો ફર્નિચર બનાવવું હોય તો સુતાર પોતે તો નિમિત્ત કારણ છે જ, એફિશિયન્ટ કોઝ, રચનાકાર તરીકે, પણ એને ફર્નિચર બનાવવા માટે એક ઉપાદાન કારણ, મટીરિયલ કોઝ વસ્તુની જરૂર પડે જ છે. પણ જગતના કિસ્સામાં તો, કેસમાં તો ભગવાન પોતે જ પરાપ્રકૃતિ રૂપ છે અને જળ મટીરિયલ પ્રકૃતિ રૂપ છે એ પણ પોતે જ છે. તો ભગવાન જગતને રચવા માટેનું મટીરિયલ લાવે ક્યાંથી? ભગવાન પોતે જ મટીરિયલ રૂપાઈ છે, ભગવાન પોતે જ નિમિત્ત કારણ પણ છે, એફિશિયન્ટ કોઝ છે, ભગવાન પોતે જ ઉપાદાન કારણ મટીરિયલ કોઝ પણ છે. તો ભગવાન જગત રચતા નથી. આપણે ફર્નિચરના કેસમાં તો એમ કહી શકીએ કે ભાઈ સુતાર અને લાકડું અલગ છે, પણ આપણા જગતના કિસ્સામાં તો એમ ના કહી શકાય. એટલે કે ભગવાને જગત રચ્યું નથી કે જેમાં વિભૂતિઓ અલગ હોય.
અંતે હું એ જ કહેવા માગું છું કે વિભૂતિઓ પણ પરમાત્માનું ઉપર ભાસતી એક આભાસી રૂપો જ છે. એ આપણે હજી પછીના 3 વિડીયો બનશે વિભૂતિ યોગ ઉપર, એ વખતે તમને ડિટેલમાં હું સમજાવતો જઈશ. અત્યારે આપણે વિભૂતિ યોગ વિશે જ વાત કરી રહ્યા છીએ. આપણે કહી શકીએ આના ઉપરથી કે ભગવાન જગત રચતા નથી, ભગવાન પોતે જ જગત રૂપે પ્રગટ થાય છે. આપણે જે આગલા એક ઉદાહરણમાં જોયું એ જ પ્રમાણે માટી ઘડો બનાવતી નથી, માટી પોતે જ ઘડા રૂપે પ્રકટ થઈ છે. આ ઉદાહરણના કેસમાં આપણે એમ કહી શકીએ કે માટીને ઘડાનું રૂપ આપવા માટે આપણે કુંભારની માટીમાંથી ઘડો બનાવવા માટે કુંભારની જરૂર પડે, પણ જગતના કિસ્સામાં તો ભગવાન પોતે જ એફિશિયન્ટ કોઝ છે, એ પોતે જ નિમિત્ત કારણ છે. એટલે ભગવાને જગતને રચ્યું નથી, ભગવાન જગત રૂપે ભાસે છે. આપણે એમ ના કહી શકીએ કે ભગવાન અને જગત, અને શબ્દ સમજો તમે, ભગવાન અને જગત એમ ના કહી શકાય. કારણ કે જેમ આપણે એમ કહીએ કે ફર્નિચર અને લાકડું, એવું કહેવાય? ના કહેવાય, કારણ કે ફર્નિચર આખરે તો લાકડું જ છે. એમ જગત પોતે પણ આખરે તો ભગવાનનું જ આભાસી રૂપ છે. આપણે ભલે જગતને અલગ સ્વતંત્ર રીતે જોઈને એમાં વ્યવહારો કરીએ છીએ, પણ વાસ્તવમાં આ જગત ભગવાન રૂપ છે. હવે ઘણા લોકોની થિયરી એવી છે કે ભગવાન પોતે જગતરૂપ બન્યા છે. એ પણ કેવી રીતે બન્યા? ભગવાન પોતે અજન્મા, અવિકારી, અવિનાશી છે. શા માટે એ વિનાશી, વિકારી, સાકાર જગત બને? એમને એવી કઈ મજબૂરી છે?
એ બનતા નથી, એમને ભાસવું છે. પણ એ હવે પછીના શ્લોકમાં હું તમને સમજાવવાનો છું. યોગ શક્તિ એ વિશેની ચર્ચા આપણે આના પછી ભગવાને બીજા શ્લોકમાં લીધી છે, એટલે હું પણ તમને હવે પછીના વિડીયોમાં એ વિશે કહીશ કે ભગવાન પોતે પોતાની યોગ શક્તિ એટલે કે માયા શક્તિથી જગત રૂપે ભાસે છે. મતલબ શું થયો? ભગવાન જગત રચતા પણ નથી, ભગવાન જગત બનાવતા નથી, ભગવાન પોતે જગત બનતા પણ નથી. સિદ્ધાંત તો એ છે કે કોઈ પણ વસ્તુ પોતાનો મૂળભૂત સ્વભાવ કદી પણ ના છોડી શકે. મીઠું ખારાશ ના છોડી શકે, ખાંડ એની મીઠાશ ના છોડી શકે, નહીં તો એક મીઠું જ ના કહેવાય, ખાંડ જ ના કહેવાય. કોઈ પણ વસ્તુ, પાણીનો સ્વભાવ મૂળભૂત નીચે તરફ વહેવાનો છે તે વહેવાનું જ છે, સિવાય કે તમે વચ્ચે આડ નાખીને એને રોકો. તો ભગવાનનો મૂળભૂત સ્વભાવ છે અજન્મા, અવિકારી, અવિનાશી. એ પોતાનો સ્વભાવ છોડીને કેવી રીતે સાકાર વિનાશી વિકારી જગત બને? ટૂંકમાં ભગવાન જગત બનાવતા નથી, પોતે જગતરૂપ બનતા નથી. તો આપણે હવે શું સમજવું? આપણે આ જગતમાં રહીએ છીએ, જગતને મહત્ત્વ આપીએ છીએ, જગતને સત્ય ગણીએ છીએ. આપણે એમ જ કહી શકાય કે આ જગત એ આપણી મનબુદ્ધિની કલ્પના છે અને આપણને નામ રૂપે ભાસે છે. હું આ ઉપર બીજો એક લાંબો બીજો વિડીયો બનાવવાનો છું ઉપનિષદોના સાર સાથેનો. તો હવે આપણે જોઈએ કે વિભૂતિ એટલે શું? વિભૂતિ એટલે મહિમા, ગ્લોરી, ઐશ્વર્ય અથવા કોઈ પણ એક ખાસ રૂપ કે નામ. વાસ્તવમાં જોવા જઈએ તો ભગવાને જ્યારે વાસુદેવ સર્વમિતિ કહ્યું છે અને એમ કહ્યું કે હું સર્વમાં છું, તો રેતીનો કણે કણ વિભૂતિ જ છે ભગવાનની. ભલે પછી આપણા વ્યવહારિક જિંદગીના કમ્પેરિઝન, તુલનાઓ અને મૂલ્યાંકનો, વેલ્યુએશન, વેલ્યુઝના આધારે આપણે એકને સોનું ગણીએ અને એકને રેતી ગણીએ, પણ બંને ભગવાનની વિભૂતિઓ જ છે. આપણી નજરમાં તુચ્છમાં તુચ્છ લાગતી વસ્તુ પણ ભગવાનની વિભૂતિ છે. ભગવાને છેલ્લે એમ કહ્યું છે આ શ્લોકના પહેલા જ શ્લોકમાં, પરમમ વચઃ, મતલબ કે આ મારા અંતિમ સત્ય દર્શાવતા શ્રેષ્ઠતમ વચનો છે.
વિભૂતિ ભગવાનથી અલગ નથી, ભગવાનથી કોઈ સ્વતંત્ર વસ્તુ નથી. આપણે મહાનમાં મહાન વસ્તુ જોઈએ કે મહાનમાં મહાન મનુષ્યની પ્રશંસા કરીએ, પણ અંતે તો એ પરમાત્માનું જ બધું છે, પરમાત્માની ગ્લોરી છે, પરમાત્માનો મહિમા છે કે એ રૂપે એ દેખાઈ રહ્યા છે. પરમાત્મા રેતીના કણ રૂપે પણ પરમાત્મા જ છે અને એ પણ વિભૂતિ જ છે. હજી આના પછી બે બીજા શ્લોક 2 અને શ્લોક 3માં આપણે વધારે વિભૂતિ વિશે વાતચીત કરીશું, કારણ કે ભગવાને જે કહેવું હતું એ તો નવમા અધ્યાયમાં, સાતમા અને નવમા અધ્યાયમાં કહી દીધું છે. ભગવાન હવે શા માટે આપણને વિભૂતિઓ, પોતાની મુખ્ય મુખ્ય વિભૂતિઓ ગણાવે છે એ વિશેની ચર્ચા આપણે આ પછીના વિડીયોમાં કરીશું. મારા ભાઈઓ બહેનો, જો તમને આ રીતે ભગવદગીતા શ્લોકનો ભાષાંતર સાંભળીને નહીં પણ ડિટેલમાં સમજવાની ઈચ્છા હોય, ગીતા જ્ઞાનમાં જિજ્ઞાસા હોય તો આ ચેનલને સાંભળતા રહો. અને તમારા જેવા જે ગીતા જ્ઞાનના જિજ્ઞાસુઓ છે કે જેમને આ ચેનલ વિશે ખબર નથી પણ એમને રસ છે સાંભળવામાં, તો એમને પણ સાંભળવાનું કહો. બીજી એક વાત કહી દઉં, જો તમારી પાસે સાંભળવાનો ટાઈમ ન હોય તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું જે કહું છું એ બધું લખીને આપું છું, વાંચવાની ટેવ પાડો. એક ત્રીજી વાત કહું છું કે ભગવદગીતા આખા 700 શ્લોક ના વાંચવા હોય તો મારા દરેક વિડીયોનું ટાઇટલ વાંચી લેશો તો પણ તમને ભગવદગીતાનો સાર મળી જશે, કારણ કે હું ટાઇટલમાં જ શ્લોકનો સાર કહી દઉં છું. તો હવે આપણે ભગવાન આના પછી એમ કહેવાના છે કે બ્રહ્મર્ષિઓ અને રાજર્ષિઓ પણ મને જાણી શકતા નથી. મતલબ કે વિનાશી વિકારી કાર્ય પોતાના અવિનાશી અવિકારી કાર્યને જાણી શકતું નથી. તો આપણે એ વિશેની ચર્ચા હવે પછીના વિડીયોમાં કરીશું. ત્યાં સુધી નમસ્કાર.